કહેતા એમાંથી લોહી આવે અથવા એ ફૂલીને બહાર આવે અથવા એમાંથી દુખાવો થાય તો એ બીમારી છે, તો એ હેમેરોઇડ છે, તો એ PILES છે. જે દુશ્મનની જેમ તમારા પ્રાણને હરી લે એને અર્શ કહેવામાં આવે. પણ આપણે એને ઇગ્નોર કરીને એટલી બધી મોટી બનાવી દેતા હોઈએ છીએ કે પછી એ આપણા પ્રાણ પણ લઈ શકે. તો it is a symptomatic anal cushion. મારા ઘણા બધા દર્દીઓ એવા છે કે જે ફર્સ્ટ કે સેકન્ડ સ્ટેજમાં આવેલા હોય, એમને મેં દવા આપી હોય, કોઈને 5 વર્ષ, કોઈને 7 વર્ષ, કોઈને 8-8 વર્ષ સુધી રાહત રહી હોય. મળમાર્ગની બીમારીઓ માટે જે ખોરાક પેટ બગાડે એવો છે એ બધો જ ત્યાગ કરવો જોઈએ.
હરસનું નામ બધાએ સાંભળ્યું હોય છે. હરસ એટલે શું? સાદી ભાષામાં આપ કહો કે હરસ એટલે શું?
હરસ અથવા તો અર્શ અથવા તો PILES અથવા બવાશીર અથવા હેમેરોઇડ્સ, આ બધા એક જ બીમારીના અલગ અલગ ભાષાના નામ છે. હરસ કહેતા અર્શ, એની સંસ્કૃતમાં ડેફિનેશન, વ્યાખ્યા એવી છે કે અરિવત પ્રાણાન હરતી ઇતિ અર્શાંસી. અરિ એટલે દુશ્મન, જે દુશ્મનની જેમ તમારા પ્રાણને હરી લે એને અર્શ કહેવામાં આવે. પણ એ સમજવાની બહુ જરૂર છે કે દુશ્મન સીધો જ તમારા પર પ્રાણઘાતક હુમલો નથી કરતો. તમે એને એટલો બધો સમય આપ્યો કે એના મનમાં તમારા પ્રત્યે એટલો બધો દ્વેષ વધ્યો, એટલે તમે સતત એની સાથે દુશ્મની રાખી ત્યારે એ તમારા પર પ્રાણઘાતક હુમલો કરવા માટે તૈયાર થયો છે. કોઈ જોડે આજે તરત ઝઘડો થયો અને તમારો આજે જ પ્રાણ લઈ લે એવું શક્ય નથી હોતું. એ જ રીતે આ બીમારી પણ તરત પ્રાણ હરી લે એવી નથી હોતી, પણ આપણે એને ઇગ્નોર કરીને એટલી બધી મોટી બનાવી દેતા હોઈએ છીએ કે પછી એ આપણા પ્રાણ પણ લઈ શકે. કેવી રીતે પ્રાણ લઈ લે? તો હરસ અથવા અર્શ જે એને કહીએ, એની એલોપેથી ડેફિનેશન આપણે કહીએ તો it is a symptomatic anal cushion. હવે સિમ્ટમેટિક એનાલ કુશન માટે પહેલાં એ સમજીએ કે એનાલ કુશન શું છે. તો એનાલ કુશન એ આપણા શરીરની મળમાર્ગની એક એવી રચના છે કે જેમાં લોહીની નળીઓ પણ છે, ત્યાંનું મ્યુકોઝા પણ છે અને ત્યાંના સ્નાયુઓ પણ છે, મસલ્સ પણ છે. હવે જન્મેલું બાળક નહીં, હા, માઇન્ડ વેલ, જન્મેલું બાળક નહીં, પણ જ્યારે એ માના પેટમાં ગર્ભ છે અને એની બહુ સારી 4D ultrasound કરવામાં આવે, એટલે કે સોનોગ્રાફી કરવામાં આવે, તો ત્રીજા મહિના પછી માના ગર્ભમાં રહેલા ભ્રૂણમાં પણ એ એનાલ કુશન દેખાય છે. એ જ્યારે સિમ્ટમેટિક બને, કહેતા એમાંથી લોહી આવે અથવા એ ફૂલીને બહાર આવે અથવા એમાંથી દુખાવો થાય તો એ બીમારી છે, તો એ હેમેરોઇડ છે, તો એ PILES છે. થોડું સરળ બનાવું તો જેમ આપ ડેન્ટિસ્ટ પાસે જાઓ અને મોઢું ખોલો તો ડાપણની દાઢ લગભગ દરેક દર્દીમાં દેખાવાની છે. એ દેખાય એટલે બીમારી છે અને એને કાઢી નાખવી એવું જરૂરી નથી.
એ જ્યારે ઇન્ફેક્ટેડ થાય છે, એમાં કોઈ પ્રકારે સડો થાય છે, એમાં દુખાવો થાય છે, તો એ બીમારી છે, તો એને કાઢવાની જરૂર છે.
ઓકે.
હજુ બીજું એક્ઝામ્પલ આપું તો જેમ આપ પેટની સોનોગ્રાફી કરાવો અન્ય કોઈ કારણસર અને એમાં એપેન્ડિક્સ દેખાય છે, તો એ શરીરનું અંગ છે, એ બીમારી નથી, એને કાઢવાની જરૂર નથી. એ જ રીતે એનાલ કુશન દેખાય છે તો એ બીમારી નથી, એ શરીરનું અંગ છે. પણ જ્યારે એ સિમ્ટમેટિક બને છે, એ ફૂલીને બહાર આવે છે, એમાં દુખાવો થાય, એમાંથી બ્લીડિંગ થાય, તો એ હેમેરોઇડ્સ છે, તો એ PILES છે. આ રીતની એ હરસ નામની બીમારી છે.
હરસ થવાના શું કારણ, પર્ટિક્યુલરલી હરસ થવાના શું કારણો હોય છે?
પર્ટિક્યુલરલી હરસ થવાના મુખ્ય કારણોમાં વાત કરું તો જેમ જનરલ કારણ મેં આપ્યું કે પેટ બગડે એના કારણે થાય, તો પેટ બગડવામાં પણ મુખ્યત્વે કબજિયાત. આપને એ બધાને એ ખ્યાલ છે કે જ્યારે પણ જોર કરવાનું થાય, એબડોમિનલ પ્રેશર ઇન્ક્રીઝ થાય, એના કોઈ પણ કારણો, એટલે એમાં એક મુખ્ય કારણ આવી ગયું કબજિયાત. એ ઉપરાંત પ્રેગ્નન્સીમાં પણ ફિમેલ્સને ઘણા બધાને થતા હોય છે. આ ઉપરાંત જેને વારંવાર વજન ઉચકવાનું કામ છે એવા વ્યક્તિઓ, જેને ઉભડક બેસવાનું કામ છે, જેમ કે માળી, કડિયા કામ, ટાઇલ્સના કારીગર, એવા જે કોઈ પ્રોફેશનવાળા વ્યક્તિઓ છે, એ બધાને એ પુલિંગ ફોર્સિસ વધારે લાગવાના કારણે PILES ફૂલીને બહાર આવતા હોય છે.
ઓકે.
એટલે આ મુખ્યત્વે કારણો હરસ થવા માટેના છે.
તો આ જે હરસ બીમારી છે એના કોઈ પ્રકારો હોય છે?
ચોક્કસ એના પ્રકારો હોય છે. જો એની ઓનસેટ એટલે કે કેટલા સમયથી છે એ પ્રમાણે જોઈએ તો એક્યુટ અને ક્રોનિક એવા બે પ્રકારો હોય છે. લોહીના સાપેક્ષમાં વાત કરીએ તો બ્લીડિંગ અને નોન બ્લીડિંગ હેમેરોઇડ્સ, એટલે કે લોહીવાળા અને સૂકા, જે લોક પ્રચલિત વાત છે એ પ્રમાણે એ પ્રકારના બે હોય છે. એના સ્થાન અનુસાર આપણે જોઈએ તો ગુદાદ્વારને એક ઘડિયાળ ગણવામાં આવે તો 3, 7 અને 11 એ ત્રણ લોકેશન ઉપર જે PILES થતા હોય અથવા તો જે હેમેરોઇડ્સ થતા હોય એને પ્રાઇમરી હેમેરોઇડ્સ કહેવામાં આવે અને એની વચ્ચે જે થતા હોય એને સેકન્ડરી હેમેરોઇડ્સ કહેવામાં આવે. એ જ રીતે અંદરના અને બહારના એવા પણ બે પ્રકારો છે. બહાર જે સોજો આવતો હોય છે, જેમાં લોહી જામી જતું હોય છે, એ પણ એને લોકો હરસ ગણતા હોય છે, પણ એનો માટે સાચો ટેકનિકલ શબ્દ મસા વધારે યોગ્ય છે, નહીં કે હરસ. હરસ એટલે એ મળમાર્ગમાં અંદરથી ફૂલીને બહાર આવે એને જ કહેવામાં આવે.
ઓકે, તો એના કંઈ આપ સ્ટેજીસ કહેતા હોય છે કે આના કોઈ સ્ટેજ છે એવા કે આ ફર્સ્ટ સ્ટેજ છે, સેકન્ડ સ્ટેજ છે, એવું કંઈ સ્ટેજીસ છે એના?
ચોક્કસ, જે અંદરથી ફૂલીને આવનારા મસા છે, એટલે જેમ મેં અગાઉ જે આપને ટાઈપ્સ સૂચવ્યા, તો જે અંદરના હેમેરોઇડ્સ છે, જે ઇન્ટરનલ હેમેરોઇડ્સ છે, એના કુલ ચાર સ્ટેજ છે.
ઓકે.
ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર્થ. હવે એ પ્રકારો એના લક્ષણોના આધારે કરવામાં આવેલા છે.
ઓકે.
પહેલા પ્રકારના એટલે ફર્સ્ટ સ્ટેજના હેમેરોઇડ્સ છે, they always remain inside the anus, એટલે એ મળત્યાગ દરમિયાન પણ એનસમાં જ, એટલે મળદ્વારમાં જ રહે છે. તે કદી ફૂલીને બહાર નથી આવતા.
ઓકે.
એમાં ક્યારેય ખાસ દુખાવો નથી થતો હોતો.
ઓકે.
તેમાંથી માત્ર બ્લીડિંગ થાય અને એ થોડા સાઇઝમાં મળત્યાગ દરમિયાન ફૂલાય અને પાછા એ સંકોચાઈ જતા હોય છે.
ઓકે.
સેકન્ડ સ્ટેજ એનાથી આગળ છે, એની સાઇઝ થોડી મોટી હોય ફર્સ્ટ સ્ટેજ કરતાં. એમાં એ મળત્યાગ દરમિયાન ફૂલીને બહાર આવતા હોય છે.
ઓકે.
એમાંથી થોડું વધારે બ્લીડિંગ થતું હોય, ટીપા સ્વરૂપે અથવા તો ક્યારેક પિચકારી સ્વરૂપે પણ બ્લીડિંગ એમાંથી થતું હોય છે.
Okay.
એ મળત્યાગની ક્રિયા જ્યારે પૂરી થાય, ડિફિકેશન જેવું પૂરું થાય એટલે એ પાછા અંદર જતા રહેતા હોય છે.
ઓકે.
થર્ડ સ્ટેજના જે હેમેરોઇડ્સ છે એ ફૂલીને બહાર આવે, એ સાઇઝમાં મોટા હોય, એમાંથી ખૂબ મોટા પ્રમાણમાં બ્લીડિંગ થતું હોય છે.
હમ હમ
ઘણીવાર તો પિચકારી જેવું પણ બ્લીડિંગ એમાંથી થતું હોય છે અને એ ધક્કો મારી અને એને અંદર નાખવા પડે.
હમ
હવે અહીંયા એ વાત ખાસ હું કહીશ કે ઘણા બધા દર્દીઓ અમારી પાસે એવી ફરિયાદ લઈને પણ આવતા હોય કે સાહેબ, જ્યારે ટોયલેટ જાઉં છું ત્યારે ફૂલીને બહાર આવે, પછી અડધો કલાક કલાક પછી એ જાતે બેસી જાય છે અને ત્યાં માણસો એને સેકન્ડ સ્ટેજના હેમરોઇડ્સ ગણી લેતા હોય છે.
હમ ઓકે.
પણ એ મિસકન્સેપ્શન છે, કારણ કે એ અડધો કલાક કલાક કોઈ જગ્યા પર બેસે છે ત્યારે એના પર એ દબાણ આવે છે અને એ દબાણના પરિણામે એ PILES એના અંદર જઈ રહ્યા છે.
હમ ઓકે.
એટલે actually it is a third stage hemorrhoid, but people consider it as a second stage hemorrhoid.
Okay.
અને ફોર્થ સ્ટેજના જે હેમેરોઇડ્સ છે, કહેતા જે મસા કે PILES છે, they always remain outside.
હમ
એ બહારના બહાર જ રહે અને એમાંથી બ્લીડિંગ ખૂબ મોટા પ્રમાણમાં થતું હોય છે અને ઘણી બધી વખત એ ઇમરજન્સી કન્ડિશન તરીકે પણ બહાર ઉભરી આવતા હોય છે, કારણ કે એ બહાર રહી જાય અને એમાં લોહી જ્યારે જામી જતું હોય ત્યારે it's a emergency condition.
હમ હમ Okay. તો આપણા ત્યાં કયા સ્ટેજ સુધી દર્દી આવે તો એને દવાથી મટાડી શકાય?
ફર્સ્ટ સ્ટેજ અને સેકન્ડ સ્ટેજ સુધીના જે PILES છે એમાં તો દવાથી ખૂબ સારું પરિણામ મળતું હોય છે. મારા ઘણા બધા દર્દીઓ એવા છે કે જે ફર્સ્ટ કે સેકન્ડ સ્ટેજમાં આવેલા હોય, એમને મેં દવા આપી હોય, કોઈને 5 વર્ષ, કોઈને 7 વર્ષ, કોઈને 8-8 વર્ષ સુધી રાહત રહી હોય અને પછી આવ્યા હોય ને ફરી દવા આપીએ અને ફરી આરામ થઈ ગયો હોય. થર્ડ સ્ટેજના જે હેમેરોઇડ્સ છે, જેમ મેં અગાઉ કહ્યું કે એ યાપ્ય કેટેગરીમાં આવે એટલે એ દવાથી સિમ્ટમેટિક એમાં રિલીફ મળી શકે, પણ એ ટેમ્પરરી રિલીફ હોય, બટ ઓબ્વિયસ એ ટેમ્પરરી રિલીફ હોય, કારણ કે એની સાઇઝ એટલી બધી વધી ગયેલી છે.
ઓકે. હમ હમ
એટલે ફરી જ્યારે પણ એના કારણો છે, જેની ચર્ચા આપણે પછી કરીશું, તો એના જે કારણોનું સેવન કરવામાં આવે ત્યારે ફરી એના સિમ્ટમ્સ રીઅપિયર થતા હોય છે.
હમ
અને બે સિમ્ટમ્સ અપિયરન્સ વચ્ચેનો જે પીરિયડ છે એ પણ એનો ખૂબ ટૂંકો હોય છે.
ઓકે.
અને ફોર્થ સ્ટેજના હેમેરોઇડ્સમાં માત્ર દુખાવો ટેમ્પરરી અટકાવી શકાય અથવા બ્લીડિંગ અટકાવી શકાતું હોય છે, પણ એના માટે સર્જરી એ કમ્પલસરી બની જતી હોય છે. એટલે એ રીતે થર્ડ અને ફોર્થ સ્ટેજ માટે સર્જરી વધારે કમ્પલસરી બની જતી હોય છે.
ઓકે. કોઈ એક પેશન્ટ છે કે જેને આવી હરસ જેવી બીમારી હોવાની એને મનમાં એમ લાગે છે કે મને સંભાવના છે કે મારી તકલીફ હરસ હોઈ શકે છે, તો એની ઘરગથ્થુ સારવાર શું હોઈ શકે?
હરસ અથવા તો PILES માટે ઘરગથ્થુ સારવારમાં પહેલું તો સારો ખોરાક લેવો. બીજી જે તકલીફ છે તો PILES જ્યારે ફૂલીને બહાર આવતા હોય તો આપ ગરમ પાણીમાં બેસી શકો છો. ગરમ પાણી એ આમ તો તમામ મળમાર્ગની બીમારીઓ માટે ખૂબ અક્ષીર દવા છે. ગરમ પાણીમાં બેસવાથી સિમ્ટમેટિક રિલીફ મળતી હોય છે અને જે સ્વેલિંગ છે એમાં પણ થોડો ઘટાડો જોવા મળતો હોય છે. રાત્રે સૂતી વખતે ગરમ પાણી અથવા ગરમ દૂધ પીવું. દૂધમાં શક્ય હોય તો એક ચમચી, અડધી ચમચી જેવું ઘી પણ નાખી શકાય. હા, કોઈને દિવેલ એટલે કે એરંડિયું તેલ ફાવતું હોય છે તો એ પણ આપ લઈ શકો, પણ આ માત્ર કબજિયાતના દર્દીઓએ જ લેવું જોઈએ. ઓન the contrary, જેને ડાયરિયા રહેતા હોય, જેને વારે વારે મળત્યાગ માટે જવું પડતું હોય, તો એણે એવો ખોરાક લેવો જોઈએ કે જેનાથી એની મળ પ્રવૃત્તિ આઈડિયલ આવે, એટલે કે કેળા જેવો આકારમાં બંધાયેલો મળ આવે, દિવસમાં એક કે બે વાર જવું પડે, એ મળ દુર્ગંધ રહિત હોય અને આ રીતની એ રીતના ખોરાક લેવામાં આવે તો આ બીમારીઓમાંથી ચોક્કસ બચી શકાતું હોય છે.
કયો કયો ખોરાક એવો છે કે જેનાથી હરસ થવાની સંભાવના છે અને એને એવોઇડ કરવો જોઈએ અથવા એને ઓછો લેવો જોઈએ, અને જો સંભાવના એમ લાગે કે હરસ છે તો એને કમ્પ્લીટલી બંધ કરવો પડે, એવા કોઈ ખોરાકો છે?
મળમાર્ગની બીમારીઓ માટે જે ખોરાક પેટ બગાડે એવો છે એ બધો જ ત્યાગ કરવો જોઈએ. હવે એવા ખોરાકમાં શું આવે? ફર્સ્ટ ઓફ ઓલ મેંદો, મેંદાની બધી જ બનાવટો, બ્રેડ, ખારી, ટોસ્ટ, બિસ્કિટ, પાઉં, pizza, sandwich, burger, double roti, samosa, biscuit, pastry, cake and list go on. ખૂબ લાંબુ લિસ્ટ છે. બીજા જંક ફૂડ્સ, પાસ્તા જે અત્યારે બહુ ચાલી રહ્યા છે, નૂડલ્સ, એ બધું. બીજી વસ્તુ છે દહીં.
અચ્છા, દહીં પણ કારણ બને છે.
આપને નવાઈ લાગશે, દહીં શા માટે? લોકો એમ સમજતા હોય છે કે દહીં તો પેટ માટે સારી વસ્તુ છે. આપને સિમ્પલ સમજાવું, બહુ જ સાદી ભાષામાં કહું તો ડાયરિયા થયા હોય ત્યારે આપણા મગજમાં સૌથી પહેલું શું આવે?
યસ, દહીં આવશે પેલા મનમાં.
દહીં અને જીરું.
દહીં લઈ લઈએ, યસ.
એગ્રી? આમ તો કર્ડ રાઈસ, પણ જો દહીંને ભાત નથી તો દહીંને જીરું, અને એ ડાયરિયા તમારા બંધ કરી દે છે. તો ઓન the contrary તમને તો કબજિયાત છે. હવે એમાં જો દહીં લેશો
તો વધારે કબજિયાત થવાની છે.
કબજિયાત થશે તો તકલીફ વધશે. એટલે દહીં અવોઇડ કરવું. હા, તાજી મોરી બનાવેલી છાશ લઈ શકાય. પણ દહીં અને એની બધી જ બનાવટો, એટલે શ્રીખંડ, લસ્સી, દહીં વઘારેલું, મઠ્ઠો, દહીં જે પણ કોઈ વસ્તુમાં ઉપરથી પડતું હોય, જેમ કે બધા ચાટ ખાઈએ છીએ, તો એ બધું અવોઇડ કરવું જોઈએ. આ ઉપરાંત રીંગણ એ પણ આમાં ખૂબ નડતા હોય છે. આ ઉપરાંત કેળા, સફરજન અને દાડમ, આ ત્રણ ફ્રૂટ પણ અવોઇડ કરવા જોઈએ. તમને એમાં પણ નવાઈ લાગશે કે આવું શા માટે? તો આપણું એક ટ્રેડિશન છે કે જ્યારે નાનું બાળક હોય એને ડાયરિયા થઈ જાય તો એને દાડમનો રસ પાઈએ છીએ.
તો દાડમ નાના બાળકમાં જે કામ કરે એ જ મોટામાં કામ કરવાનું છે.
હમ
સિમિલરલી એપલ માટે છે.
હમ
કેળા શા માટે? ઘણા લોકો એમ સમજતા હોય છે કે કેળા સારા, પણ કેળા એ ગુરુ છે, એ હેવી વસ્તુ છે.
હમ
કોઈ ઉપવાસ કરે, એક ટંકમાં 2 કે 3 કેળા ખાઈ લે તો એનો એક ટાઈમ નીકળી જતો હોય છે.
હમ
જેમ મેં અગાઉ કહ્યું એમ, મળમાર્ગની તમામ બીમારીઓ અગ્નિ મંદ થવાના કારણે થાય છે.
હમ
તો આ બીમારીઓ જ્યારે થઈ છે ત્યારે તમારો ડાયજેસ્ટિવ પાવર જે છે ઓલરેડી એ વીકન્ડ છે, એ નબળો છે, અને એમાં તમે કેળા નાખી અને એ તમારી અગ્નિને વધારે ઠારી રહ્યા છો, એટલે તમારું પાચન સુધરવાના બદલે વધારે બગડશે.
યસ, એ ઓછો થઈ ગયો છે. હમ યસ.
પાચન બગડશે તો તકલીફો વધશે.
યસ, તો આ બધા ખોરાકો થયા કે જે આપણે મળમાર્ગની બીમારી થઈ હોય તો એને એવોઇડ કરવા જોઈએ. આ જે હરસની બીમારી છે એ શું વારસાગત હોઈ શકે છે?
બહુ સારો પ્રશ્ન છે.
હમ
બીમારીઓ તો વારસામાં આવતી હોય છે, પણ અહીંયા આપણે એક વસ્તુ ખૂબ સમજવાની જરૂર છે કે બીમારી કરતાં આપણી આદતો વારસામાં આવતી હોય છે.
હમ હમ યસ.
જેમ કે મારા ફાધરને ફરસાણનો વધારે શોખ હોય તો હું પણ ફરસાણનો શોખીન જ થવાનો છું, અથવા તો એમના માટે ઘરે રોજ ફરસાણ બનવાનું છે તો હું પણ એ જ ફરસાણ ખાવાનો છું.
હા, યસ
એવી જ રીતે
યસ, એ જ પ્રકારની હેબિટ્સ આપણે જેવી ફાધરની હોય એવી છોકરાઓની થતી હોય છે, ઇટિંગ હેબિટ્સ.
અથવા ઘરની જે લાઈફસ્ટાઈલ હોય, ઘરનો જે માહોલ હોય, ઘરમાં ગળ્યું વધારે ખવાતું હોય, અથવા તો ઘણાના ઘરોમાં સારી હેબિટ હોય કે વહેલા બધા સવારે જાગી જતા હોય, એક્સરસાઇઝ કરતા હોય, તો એ બાળક પણ એવું જ શીખવાનો છે અને એની લાઈફ પણ એવી જ થવાની છે.
યસ. હમ યસ. યસ.
અને એવું શા માટે અહીંયા એનું ઇમ્પોર્ટન્સ છે?
હમ
Because it is a lifestyle disorder.
Okay.
એટલે અહીં બહુ સમજવાની જરૂર છે કે આ લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર છે જે 100% આપણી લાઈફસ્ટાઈલ ઉપર જ ડિપેન્ડન્ટ છે.
હમ
તો આપણે ધારીએ તો એ થતો અટકાવી શકીએ, કારણ કે એ આપણા હાથમાં છે. આ કોઈ આકસ્મિક બીમારી આવી પડી છે એવું નથી. જેમ આપણે ડેન્ગ્યુની વાત કરી તો મચ્છર કરડે ન કરડે આપણા હાથની વાત નથી, પણ આમાં સારી આદતો વિકસાવવી એ ચોક્કસ આપણા હાથની વાત છે. તો આપણી હેબિટ સારી હોય તો આપણે આ બીમારીથી બચી શકીએ.
ઓકે.
એટલે વારસામાં એ રીતે ના આવે, તેમ છતાં પણ આપણી આદતો વારસામાં આવતી હોય અને આયુર્વેદ પ્રમાણે આ માતૃજ અવયવમાં આવતું હોય છે. આંતરડાનો ભાગ જે છે એ માતૃજ અવયવ છે, એટલે માતાના વારસામાંથી પણ આવી શકે અને જ્યારે બીજ બનતું હોય એટલે માતા પિતા બંનેના જીન્સ એમાં આવતા હોય તો આ વારસામાં પણ એ રીતે બીમારી આવી શકતી હોય છે.
હમ ઓકે. જે હરસની કોઈ સર્જિકલ પ્રોસેડ્યુઅર્સ છે એ કઈ કઈ પ્રકારની આના ઓપરેશન્સ અવેલેબલ હોય છે?
હરસ માટે, PILES માટે ઘણા બધા ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અવેલેબલ છે.
હમ
જેમ પહેલાં મેં કહ્યું, ફર્સ્ટ અને સેકન્ડ ડિગ્રી છે તો એ દવાથી મટી શકતા હોય છે.
હમ
દવા ઉપરાંત પણ એના માટે ઘણી બધી એવી પદ્ધતિઓ છે કે જે નોન ઇન્વેઝિવ પ્રોસિજર્સ ગણાતી હોય છે, જે ઓપીડી બેઝડ પ્રોસિજર્સ છે.
હમ ઓકે.
મતલબ એમાં દર્દીએ દાખલ થવાની જરૂર નથી.
ઓકે.
એમાં એક આવે છે રબર બેન્ડ લાઇગેશન, એટલે એ PILES ના મૂળમાં એક રબર બેન્ડ બાંધી દેવામાં આવે.
ઓકે.
એનું એક Special machine પણ આવતું હોય છે એના દ્વારા.
Okay.
તો એ PILES થોડા સમયમાં એ રબર બેન્ડના કારણે નેક્રોસિસ થઈ અને ખરી જતો હોય છે અને રાહત થઈ જતી હોય છે.
Okay.
બીજી એક છે સ્ક્લેરોથેરાપી. એમાં એક ખાસ પ્રકારની દવા એ પાઇલ્સમાં એક પર્ટિક્યુલર જગ્યાએ એની એક સ્પેસિફિક નીડલ દ્વારા ઇન્જેક્ટ કરવામાં આવતી હોય છે અને એના દ્વારા એનું ફાઇબ્રોસિસ થઈ જતું હોય, કહેતા કે એ PILES ત્યાં જામી જાય, કડક થઈ જાય, એટલે ફૂલીને બહાર ના આવે, એમાંથી બ્લીડિંગ ન થાય. ત્રીજી એક છે આઈઆરસી, ઇન્ફ્રારેડ કોએગ્યુલેશન, પણ એ હવે મોસ્ટ ઓફ આઉટડેટેડ થઈ ગઈ છે.
Okay.
એ જ રીતે ક્રાયો સર્જરી છે, જેમાં પાઇલ્સને ફ્રીઝ કરી દેવામાં આવે. આવી ઘણી બધી નોન ઇન્વેઝિવ પ્રોસિજર્સ છે. હવે પ્રોસિજર જે ઇન્વેઝિવ છે એની વાત કરું તો જે સર્જિકલ પ્રોસિજર્સ છે. હવે અહીંયા એક વસ્તુ સમજવાની ખાસ જરૂરિયાત છે કે જેટલી પણ સર્જિકલ પ્રોસિજર્સ છે એમાં મોસ્ટ ઓફ પ્રોસિજર્સમાં પ્રિન્સિપલ રિમેન સેમ. પ્રિન્સિપલ એટલે સિદ્ધાંત, જેમ ગુરુત્વાકર્ષણનો છે એવી રીતે. મુખ્ય એમાં જે હેમેરોઇડલ આર્ટરી છે, એટલે કે જે પાઇલ્સને લોહી સપ્લાય કરતી નળી છે, અને ત્યાંના જે મસલ્સ અને મ્યુકોઝા છે એને અમુક અંશે ત્યાં બાંધવામાં આવે છે. દરેક મેથડમાં એ અલગ અલગ વસ્તુ છે, અલગ અલગ જગ્યાએ બાંધવાનું આવે છે, અલગ અલગ મટીરિયલથી બાંધવાનું આવે છે, અલગ અલગ સ્ટ્રક્ચરને બાંધવાનું આવે છે, પણ મૂળભૂત સિદ્ધાંત કંઈક બાંધવાનું આવે છે.
Okay. હા.
ફોર એક્ઝામ્પલ, એક ડીજીએચએલ કરીને છે. ડી માટે બે શબ્દ છે, એક ડોપલર ગાઈડેડ અને બીજું એક ડિજિટ ગાઈડેડ, એટલે કે finger guided. Finger guided HAL એટલે હેમેરોઇડલ આર્ટરી લાઇગેશન. એમાં જે પાઇલ્સને સપ્લાય કરતી નળી છે એને કાં તો આંગળી દ્વારા તપાસીને અથવા તો એક ડોપલર મશીન દ્વારા એક્ઝેક્ટ લોકેટ કરી અને એને બાંધી દેવામાં આવે છે અને પછી બીજી પ્રોસિજર થતી હોય છે. બીજી એક પ્રોસિજર છે એમઆઈપીએચ, એટલે minimal invasive procedure for hemorrhoids, કે જેને બીજી ભાષામાં સ્ટેપલરવાળું ઓપરેશન કહેવામાં આવે છે.
Okay. ઓકે.
ઘણા લોકો એને ગનવાળું ઓપરેશન પણ કહેતા હોય છે.
હમ.
તો તેમાં પણ પ્રિન્સિપલ રિમેન સેમ કે જે મ્યુકોઝા પ્રોલેપ્સ થઈને નીચે આવી ગઈ છે એને ઉપર બાંધી દેવામાં આવે અને કાપીને કાઢી નાખવામાં આવે છે.
હમ.
એ જ રીતે જે ગોલ્ડ સ્ટાન્ડર્ડ અત્યાર સુધીની ટ્રેડિશનલ મેથડ છે કે જેને ligation and excision of hemorrhoids કહેવામાં આવે છે.
હમ.
એમાં શું કરવામાં આવે? મસાને કહેતા પાઇલ્સને બહારથી કાપીને એના મૂળ સુધી પહોંચવામાં આવે અને એના મૂળમાં એક દોરો બાંધવામાં આવે. બાકીનો ભાગ કાપીને ત્યારે જ નીકળી જાય અને મૂળનો ભાગ છે એ થોડા દિવસની અંદર ખરી જતો હોય છે.
ઓકે.
અલ્ટિમેટલી આ બધી જ પ્રોસિજરમાં સેમ જ વસ્તુ રહેતી હોય છે. એક નવું નામ આપે સાંભળ્યું હશે, લેઝર સર્જરી.
યસ.
લેઝર સર્જરીમાં પણ વસ્તુ એ જ કરવામાં આવે છે. ઉપરથી આર્ટરીને લાઇગેટ કરવામાં આવે છે અને પછી પાઇલ્સમાંથી એ લેઝર ફાઇબરને ઇન્સર્ટ કરવામાં આવે છે અને ત્યાં એનર્જીને રિલીઝ કરી અને એને શ્રિંક કરવામાં આવે છે પાઇલ્સને.
Okay.
એટલે આવા અલગ અલગ ઓપ્શન્સ છે સર્જરી માટેના.
ઓકે.
પણ એ કયો ઓપ્શન કયા દર્દી માટે યોગ્ય છે એ એના નિષ્ણાત ડૉક્ટર, દર્દીની બીમારીનો પ્રકાર, દર્દીની બીમારીનો સ્ટેજ અને ઓવરઓલ કન્ડિશન, જેની પાછળ ઘણા બધા ફેક્ટર્સ કામ કરતા હોય, એ બધું પ્રોપર અસેસ કર્યા પછી જ નક્કી થઈ શકે.
હમ. હમ.
દર્દી જાતે આમાં નક્કી ન કરી શકે કે મારે આ પદ્ધતિથી ઓપરેશન કરાવવું છે.
Yes. <laughs> યસ.
શું તમે પણ આવી કોઈ બીમારીથી પીડાઈ રહ્યા છો? આપને શું તકલીફ છે એ કમેન્ટમાં જણાવશો તો અમે આપને યોગ્ય માર્ગદર્શન આપી શકીશું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો. તો આવી જ બીજી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.